જીમિત, એક જ હારે કાલે અલગ અલગ ત્રણ કલરની ગાડી છોડાવી, લાલ, લીલો ને પીળો.
હા, <laughs> એ તો ઓલો મેળો ભરાણો એમાંથી લાવ્યો હોઈશ ને.
અરે ભાઈ, તને સાચું કહું, તને વિશ્વાસ નહીં આવે. અરે તને ફોટા દેખાડું જો.
એ આ તો ગજબ કહેવાય.
એટલે ગજબ કઈ નહીં, મારે એવું બધું હાલતું જોઈએ. ગયા અઠવાડિયાની જ વાત કરીને દુબઈ જઈને આવ્યો હું, બોલ.
ના ના, એ વાત ખોટી, હું ન માનું.
અરે તને ફોટા દેખાડું જો.
લે, આ તો દુબઈ હે.
ભાઈ, મારે ચાલુ જોઈએ એવું હવે.
સારું કહેવાય. મારે યાર લંડન જવાનો વિચાર હતો પણ ભેગું નથી થતું.
તને એક વાત કહું, કોઈને કહેવાનું નહીં હો.
શું? ના, નહીં કહું, નહીં કહું.
જો આ છે રિયલમી ફિફ્ટીન પ્રો. આની અંદર એઆઈ જીની નામનું ફીચર આવે, જેનાથી તમે કોઈ પણ વસ્તુના કલર અને બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો.
એમ?
હા, જો તને દેખાડું, A I Genie change background into Dubai.
એટલે એ આ તો દુબઈનું બેકગ્રાઉન્ડ થઈ ગયું. મને ઓલો લંડન જેવો ફોટો પાડ દે ને હાલને.
હાલ.
એટલે પણ આમાં તો બેટરી જ નથી યાર, તું શું ફોટા પાડીશ મારા?
અરે ભાઈ, આમાં સાત હજાર એમએએચની બેટરી આવે અને સાથે એસી વોટનું ચાર્જર આવે કે જે ઘડીક વારમાં ફોનને ચાર્જિંગ કરી નાખે.
તો તો ઘણો ફોન હાલશે. હાલ હાલ, ફોટા પાડ દે.
હાલ હાલ.